એક આદિવાસી દીકરી નવમા ધોરણમાં આ વર્ષે ભણીને દસમા ધોરણમાં ગઈ તેમાં એક સાજીદ વાઝા કરીને ટીચર છે એનાથી ત્યાં ટ્યુશન જતી હતી અને રાજપાડી હાઈસ્કૂલમાં એ શિક્ષક નોકરી કરે છે ગણિત વિજ્ઞાનનો કોઈ ટીચર છે આ છોકરી સાથે એને ખરાબ વર્તન કર્યું છેડતી કરી અને એ હિંમતવાળી છોકરી કહેવાય કે એ ટીચરની જે ખરાબ ઈચ્છા હતી એને શરણે ના થઈ તો એ છોકરીને પહેલાં તમે બિરદાવે છે એના માટે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર થઈ છે પોલીસને પણ કહ્યું છે કે અમે કાયદેસરની કાર્યવાહી કરો પણ પોલીસ પોલીસના પોલીસ સ્ટેશનના પીઆઈ પર મને ભરોસો નથી કે ત્રણ દિવસ થયા ત્રણ દિવસમાં આમાં કંઈક ને કંઈક રીતના પડદો પડે એ રીતના પ્રયત્નો કરી રહ્યા છે મેં હમણાં એસપીને પણ વાત કરી એસપી પણ મને લાગે છે ભરૂચ એસપી પણ આ પીઆઈ ને બચાવ કરે છે આ બધા ગામના લોકો ભેગા થયા કેટલાક લોકો કે આ દસમો અગિયાર મો બનાવ છે તો દસમો અગિયાર બનાવ બને તો બધી બાબતમાં પોલીસને ખબર પડે છે કયા ખૂણેથી ક્યાં હપ્તા લેવાય પોલીસને ખબર પડે છે કયા રીતિવાળે કયા ક્યાંથી ક્યાં અને ધંધાવાળા પાસે હપ્તા લેવા તે ખબર પડે છે તો આ પ્રકારના વૃત્તિવાળા ખરાબ વૃત્તિવાળા જે શિક્ષક થઈને છોકરીને આવી વારંવાર દસ અગિયાર છોકરીને સેડતી કરે છે તો એ પોલીસને કેમ ખબર નથી પડતી જ્યારે ફરિયાદ થાય છે એની સામે તો એને બચાવવાના પોલીસ કેમ પ્રયત્ન કરી રહી છે પોલીસ હંમેશા બચાવવાના પ્રયત્નો કરી રહી છે હું સમજી વિચારીને બોલું છું પોલીસ મારો કોઈ વિરોધ નથી જ્યારે એક નાબાલક છોકરી ભણતી છોકરીને એનો ટ્યુશન શિક્ષક સ્કૂલમાં ભણતો શિક્ષક એની છેડતી કરે અને એ ફરિયાદ હિંમત એને ફરિયાદ હું છોકરીને બિરદાવું છું એના મા બાપને બિરદાવું છું એ શરણે નથી ગયા બકી બીજા બધા છોકરા કે વાલીઓ શરણે પૈસા લઈને બેસી જાય બધા વપરત હોય છે એને પૈસા આપવાનાથી માંડીને બધા જ પ્રયત્નો થયા છે પણ એ એ એ એ છોકરી એ હિંમત કરી છે મેં વ્યક્તિગત રીતના પણ મળ્યો છે એના મા બાપને પણ મળ્યો છે એના મા બાપને પણ મળ્યો છે અને હું ફરી ફરી પણ એના વાલીઓને પણ કહું છું આગેવાનોને પણ કહું છું કે આવા લોકોને આવા શૈક્ષણિક જગતમાં આવા ટીચરોને કોઈ પણ સંજોગોમાં એ હિન્દુ હોય કે મુસ્લિમ હોય કોઈ પણ હોય એ શિક્ષક એટલે ગુરુ કહેવાય એ ગુરુ તરીકે એને રહેવું જોઈએ બાળક એટલે એનું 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 પુત્ર કહેવાય એનું એનું બાળક શિષ્ય કહેવાય ગુરુ શિષ્યના કેવા સંબંધ પવિત્ર સંબંધ હોવા જોઈએ ગુરુ શિષ્યના તો આવા ને સખત શબ્દોમાં વખડી કાઢીશું ને આવા શિક્ષકોની કે આવા વૃત્તિના માણસોને બચાવ કરનાર પોલીસ તંત્રને પણ વખડી કાઢું છું એમાં એસપીને પણ તમે જોયા કેટલા લોકો અહીંયા મને રજૂઆત કરવા માટે શોખ નથી અહીંયા કોઈને કોઈ ડીજે નથી કે લોકો ભેગા થાય સ્વયંભૂ લોકો આ બાબતની રજૂઆત કરવા માટે આવ્યા અને કેટલીક કેટલાક લોકોએ કીધું કે આ કેટલીક ઘટનાઓ છે પણ કોક નો કોઈક કારણસર આ ભૂતકાળમાં આવી ઘટના ઘટી કોકના કોઈક કારણસર બિચારા બહાર નથી પડી શકતા દરવામાં આવે છે ને નથી પડી શકતા ડરવામાં આવે છે ને એક પ્રકારના એવા લોકોનો આવા આવા ઋત્તિના લોકોનું એક સામ્રાજ્ય છે કે આ આવી ઘટનામાં પડદો પાડી દેવામાં આવે છે જ્યારે જ્યારે રાજપાડીમાં આવી કોઈ ઘટના ઘટી છે ભૂતકાળમાં કેટલી કેટલી ઘટના ઘટી છે નિર્દોષ છોકરીને બગાડી દેવામાં આવે છે તે વખતે પણ રાજપાડીના પીઆઈએ આખો પૈસા લઈને આખો કેસ રફેદફે કરી નાખ્યો છે તો આ પોલીસ તંત્રનું આ કામ છે પોલીસે ન્યાય આપવાનું કામ છે ગુનેગારોને દબાવવાનું કામ છે જયારે ભરૂચ ડીએસપી ને પણ હું કઉ છું કે આવા પીઆઈ કે આવા પીઆઈને કાયદેસરની કાર્યવાહી કરો એવા એવા પીઆઈ ડીએસપી પણ બચાવ ના કરે હું કોઈથી ડરતો નથી સાચી વાત સાચી વાત કરવા માટે જરા પણ એમાં ડીએસપી હોય કે ગમે તેટલો મોટો ચમરબંધી હોય કોઈ ગુનો કરતો હોય એની સામે લડવાનો લડવાનો ના ડીએસપી ની ફરજ છે જ્યારે હું શાંતિથી વાત કરતો હોય તો મારી વાતને શાંતિથી શાંતિથી સાંભળવું જોઈએ એના બદલે ડીએસપી ફોન કાપી નાખે છે એટલે ભરૂચપી શું સમજે છે એના મનમાં આ પીએસઆઈ ને છાવવા માંગે છે છાવરવા માંગે છે રાજ્ય પણ ગૃહમંત્રી પણ આની નોંધ લે કે આવા પોલીસ તંત્રને કેમ ચાલવે છે આના માટે આ વિસ્તારના માટે જે પ્રકાર આવા કૃતિ કરનારા આવા ગુના કરનારા લોકોને વારંવાર રાજ્ય સરકારનું ધ્યાન દોરું છું રાજ્ય સરકાર કેમ આવા લોકોને બચાવ કરે છે હોમ મિનિસ્ટર હરસંઘીને પણ કહું છું પ્રશ્ન કરું છું ધ્યાન આપો ભરૂચ જિલ્લામાં રાજપાડી ક્ષેત્રની અંદર કેટલી ફરિયાદો અમે કરીએ છીએ પછી પછી મર્યાદા વાટી જશે એ પછી અમને અમને કોઈ રોકી ના શકે જે દિવસે આદિવાસી જાગશે ને પછી જાગશે ને તો કોઈને રાખી નહીં આદિવાસી દીકરી છે એટલે શું એને એને પૈસા આપીને એટલે દબાવવા માંગો છો પોલીસ તંત્ર આ વિસ્તારના સામાજિક આગેવાનો પણ બધા લોકો ખુલ્લું પાડવું જોઈએ બીજા બધા બીજી બધી બાબતો ત્યાં કમ કુદી પડો છો કેમ અહીંયા આવતા નથી ત્રણ ત્રણ દિવસ દિવસ થાય છે કોઈ આવતું નથી તો એના બધા જ આગેવાનો રાત પાડીને બધા લોકોનું અભિનંદન આપું સલામ ભરું અને ખાસ કરીને હું સલામ સરપંચને સલામ ભરું કે એને હિંમત ફેર આ પરિવારને મદદ કરી કે એને હિંમત ફેર આ પરિવારને મદદ કરી છે દુકરીને મદદ કરીશું અને બાકીના લોકોએ પણ રાતે મને ફોનથી કારણ કે બે દિવસનો પણ બહાર હતો મંત્રી પ્રધાનમંત્રીનો મન કી બાતનો કાર્યક્રમ એટલે દે મોંગરા બાજુ હતો ગઈકાલે શનિ જયંતિ એટલે એટલે એ બાજુ હતી એટલે મને આપને મોડી ખબર પડી એટલે તાત્કાલિક હું આવ્યો છું પણ પોલીસ તંત્રને કહું છું શિક્ષણ જગતના લોકોને પણ કહું છું જ્યાં જ્યાં આવી સ્કૂલોની અંદર આવા શિક્ષકો હોય હોય રાખે રાખે છોકરીને હેરાનગતિ કરતા અંદર હું તો કહું છું આખા ગુજરાતની અંદર શૈક્ષણિક સંસ્થાની અંદર આવી વૃત્તિના શિક્ષકોને તપાસ કરવી જોઈએ કાઢી મુકવા જોઈએ આકરામાં આકરી સજા થવી જોઈએ દીકરીઓને સલામતી આપવી જોઈએ ભયભૂત ને ભ્રષ્ટાચારની વાતો કરનાર આપણે આવા લોકોને બચાવે છે કેમ